નમસ્કાર દર્શક મિત્રો, હું છું રવિ સિંધા. અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરીને આજે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે અલગ અલગ વિસ્તારોમાં. Vadodara શહેરમાં મેઘરાજા ધબધબાટી બોલાવતાની સાથે જ ગરબા ખેલાડીઓમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. જે રીતના Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. Vadodara શહેરના જે અત્યારે સ્ટેશન વિસ્તારમાં હું છું ને સ્ટેશન વિસ્તારના આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છું કે મેઘરાજા જે ધબધબાટી બોલાવી રહ્યા છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. ક્યાંક ને ક્યાંક જે રીતના ઉકળાટ બાદ જે આ મેઘરાજા વરસ્યા અને જે વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી છે. વાતાવરણમાં પણ ક્યાંક જે કાળા દિબાંગ જેવા વાદળો છવાયા છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરના વેધરમાં ચેન્જીસ જોવા મળી રહ્યો છે અને વરસાદ વરસી રહ્યો છે. અંબાલાલ પટેલે જે પ્રમાણે આગાહી વ્યક્ત કરી હતી ને ગરબા ખેલાડીઓ, ગરબા આયોજકોમાં પણ ક્યાંક ચિંતાનો વિષય જોવા મળશે.